જય માતાજી. શું તમે જાણો છો, ગરબામાં આવતા છિદ્રમાં છુપાયેલું છે અનોખું રહસ્ય? તો ચાલો જાણીએ, ગરબામાં આવતા 27 છિદ્ર શેનું પ્રતીક દર્શાવે છે? તો એ 27 નક્ષત્રનું પ્રતીક દર્શાવે છે અને ગરબાની ઉપર પ્રગટાવવામાં આવતો દીવો આસ્થાનું પ્રતીક મનાય છે અને આ 27 છિદ્રમાંથી નીકળતો પ્રકાશ 27 નક્ષત્રોનું પ્રતીક ગણાય છે અને 9 છિદ્રવાળો garbo નવ દુર્ગાનું પ્રતીક ગણાય છે અને 12 છિદ્રવાળો garbo 12 રાશિનું પ્રતીક ગણાય છે અને વર્ષના 12 મહિનાનું પ્રતીક ગણાય છે અને 18 છિદ્રવાળો garbo ભગવદ્ ગીતાના 18 અધ્યાયનો પ્રતીક ગણાય છે અને જ્યારે છેલ્લે 52 છિદ્રવાળો garbo 52 શક્તિપીઠનું પ્રતીક ગણાય છે. સૌથી પ્રાચીન અને લોકપ્રિય 27 છિદ્રવાળા ગરબા છે અને જ્યારે પણ તમે ગરબા ખરીદી કરવા જાઓ ત્યારે અચૂકથી તપાસજો કે તેમાં કેટલા છિદ્ર છે. તો આ વિડીયોને આગળ અવશ્ય શેર કરજો. જય માતાજી.